સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે પ્રસાદીમાં તળાવાતું ચુરમુ. ચુરમુ બનાવવા માટે આપણે ઘઉંનો થોડો કકરો લોટ દળેલો હોય તે એક વાટકી લીધું છે. તે લોટમાં આપણે ઘીનું મોરણ દેવાનું છે, એટલે કે ઘી નાખી અને લોટમાં સારી એવી રીતે મિક્સ કરવાનું છે. લોટ સાથે ઘી સારી એવી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે આ રીતે લોટ મુઠ્ઠીમાં લઈએ તો તે બાઇડિંગમાં આવી જાય છે. પછી તેમાં આપણે થોડું નવશેકું એટલે કે હુંફાળું પાણી ગરમ કરી અને તેના આ રીતે લોટમાં નાખતું જવાનું છે અને મુઠિયા બનાવતું જવાનું છે. આ રીતે જે લોટ આપણે બનાવ્યો છે તેની અંદર પાણી નાખતું જવાનું અને મુઠિયા બનાવતું જવાનું. આપણા બધા જ લોટમાંથી આપણે સરસ મજાના મુઠિયા બનાવી દીધા છે. હવે મુઠિયાને તળવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં મુઠિયા જે બનાવ્યા હતા તે ઉમેરી દઈશું. આ મુઠિયાને બ્રાઉન કલરના થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી, એટલે કે 5થી 7 મિનિટ સુધી કૂક કરવાના છે. તેનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે કલર બદલાઈ ગયો છે. તેને હવે આપણે બહાર કાઢી લઈશું અને થોડા ઠંડા થઈ જાય પછી તેને આ રીતે હાથથી આપણે તોડી દેવાના છે, એટલે કે મુઠિયા ભાંગી દેવાના છે. તે ઠંડુ થઈ જાય પછી આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. મુઠિયા ક્રશ થઈ ગયા છે. તેને કોઈ પણ એક વાસણમાં ચાળણી લઈ અને ચાળી લેવાના છે. આ રીતે ચાળીને ઉપર જે વધારાનો ભાગ વધે છે તેને ફરીથી આપણે ક્રશ કરી દઈશું.
આ રીતે ચાળીએ એટલે સરસ મજાનો કકરો ભાગ નીચે રહી જાય છે. પછી આપણે કોઈ પણ એક વાસણમાં ઘી નાખવાનું છે અને તેની અંદર ગોળ નાખવાનો છે, જે આપણે જરૂરિયાત અનુસાર નાખી શકીએ. ગોળ છે તે ભાંગીને અથવા તો કતરીને નાખવાનો, જેથી તેનો પાક આવે ત્યાં સુધીમાં તે ઓગળી જાય. આ રીતે સરસ મજાનો પાક આવી જશે, એટલે કે બધો જ ગોળ ઉપર આવી જાય છે. પછી તેને આપણે જે લોટ હતો તેની અંદર ઉમેરી દેવાનો છે. ગોળનો પાક ઉમેરીને તરત જ તેને હલાવી દેવાનું. તેની અંદર આપણે કાજુ, બદામ, સૂકી દ્રાક્ષ ઉમેરી દેવાની અને પછી તેને સારી એવી રીતે હલાવી દેવાનું. ગોળનો પાક છે તે મીડિયમ થવા દેવાનો, ઓછો પણ નહીં અને વધારે પણ નહીં. આ રીતે સરસ રીતે મિક્સ થઈ ગયું છે ચૂરમું. છૂટું છૂટું સરસ ચૂરમું બની ગયું છે. તમે ચૂરમામાં બુરું ખાંડ પણ ઉમેરી શકો, તેનો સ્વાદ પણ સરસ આવે છે. તો તૈયાર છે સરસ મજાનું પ્રસાદીમાં તરાવાતું ચૂરમું.